હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજના વિડીયોની અંદર તમે જોશો કે સામાજિક વિજ્ઞાનની અંદર ધોરણ 10માં સામાજિક વિજ્ઞાનની અંદર બોર્ડ એક્ઝામમાં પૂછાઈ શકે તેવા 100% ગેરંટીની સાથે પૂછાઈ શકે તેવા સેક્શન બી અને સેક્શન સીની અંદર પ્રશ્નો આઈએમપી હું આપી રહ્યો છું. આજે હું મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન લઈને આવ્યો છું. તો જુઓ, બોર્ડ એક્ઝામ 2026ની અંદર સામાજિક વિજ્ઞાનની અંદર ધોરણ 10માં 100% પૂછાશે સેક્શન બીમાં 2 ગુણના ક્વેશ્ચન. તો આ વિડીયો તરફ તમે બન્યા રહો, છેલ્લે સુધી બન્યા રહેજો તો મજા આવશે વિડીયો જોવાની. તો ચાલો વિડીયો તરફ. તો જો પહેલો ક્વેશ્ચન છે 2 ગુણમાં પૂછાઈ શકે તેવો કે રણ પ્રકારની જમીન ઓછું ફળદ્રુપતા ધરાવે છે, કારણ આપો. આ સેક્શન બીમાં તમને જોવા મળશે. બીજો ક્વેશ્ચન, સમાજવાદી પદ્ધતિના લક્ષણો અને તેના લક્ષણો જણાવો. પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાનો વચ્ચેનો તફાવત પૂછાય છે. વન્યજીવોના વિનાશના કારણો જણાવો. આ જે સેક્શન બીમાં જે પણ પ્રશ્નો હું આપી રહ્યો છું એમાંથી જ પ્રશ્નો આવી શકે છે, 100% ગેરંટી સાથે કહું છું. તો વિડીયો તરફ બન્યા રહેજો. તો જુઓ, વન્યજીવોના વિનાશના કારણો આપો. વન સંરક્ષણના અંગેના કોઈપણ 4 ઉપાયો જણાવો. 2 ગુણમાં પ્રશ્ન પૂછાઈ શકે. ટૂંક નોંધ કે છે એકાકી કામ જણાવો, એટલે કે ટૂંક નોંધ આવી પૂછી શકે. તો થોડા અત્યાર સુધી આપણે 6 ક્વેશ્ચન જોઈએ. હવે બીજા આપણે થોડા ક્વેશ્ચન જોઈશું 2 ગુણના. તો જુઓ, સાતમો છે દ્રવિડ લોકોની સંસ્કૃતિનું મૂલ્યાંકન કરો. પછી આઠમો ક્વેશ્ચન છે બહુહેતુક યોજનાનું મહત્વ જણાવો. બજાર પદ્ધતિના લક્ષણો જણાવો. દસમો છે વિશ્વનો સૌથી મોટો કાવ્યગ્રંથ કયો છે, તેની વિશેષતા જણાવો. 11મો ક્વેશ્ચન, પ્રાચીન ભારતમાં ધર્મ ઉદ્યોગનું મહત્વ જણાવો. તો આ હતા સેક્શન બીના એટલે કે વિભાગ બીના 2 ગુણના ક્વેશ્ચન આઈએમપી, મોસ્ટ આઈએમપી question હતા. હવે આપણે સેક્શન સી એટલે કે વિભાગ સીની અંદર 3 ગુણના પ્રશ્નો આપણે જોઈશું. મોસ્ટ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનને મિત્રો કરી દેજો વિદ્યાર્થી મિત્રો, 2026 બોર્ડ એક્ઝામની અંદર તમને મદદરૂપ થશે.
હેલો મિત્રો, હવે આપણે જોઈશું સેક્શન સીની અંદર 3 ગુણના ક્વેશ્ચન, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, કરી દેજો મિત્રો. તો જોઈશું પહેલો ક્વેશ્ચન છે, ગુજરાતનો સાંસ્કૃતિક વારસોની ટૂંક નોંધની ટૂંકમાં માહિતી આપણે કે સમજૂતી આપો. તો આ 3 ગુણનું ક્વેશ્ચન છે, મોસ્ટ આઈએમપી, કરી દેજો મિત્રો. ગુજરાતના લોકનૃત્યનો પરિચય આપો, કે બધા ગુજરાતના કેટલાક નૃત્યો આવશે એની સમજૂતી આપવાની થશે. મોઢેરાનું સૂર્ય મંદિર, મોઢેરાનું ભવ્ય સૂર્ય મંદિર વિશે ટૂંક નોંધ લખવાની કહેશે. અને નાલંદા વિદ્યાપીઠ વિશે માહિતી આપો અને વલભી વિદ્યાપીઠ વિશે પણ માહિતી આપો. આ બેમાં ગમે તે ક્વેશ્ચન આવી શકે, કે આ તો બે પણ આવી શકે, બે બે પણ પ્રશ્ન પૂછી શકે. કે વન સંરક્ષણના ઉપાયો જણાવો, તો વન સંરક્ષણના ઉપાયો પૂછશે. હેલો મિત્રો, હવે આપણે સેક્શન સીની અંદર 6 ક્વેશ્ચન જોયા અને બીજા આપણે ક્વેશ્ચન 6 જોઈશું. સેક્શન સીની અંદર 3 ગુણના બીજા આપણે ક્વેશ્ચન જોઈશું. તો સાતમો છે, ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. તો ભૂમિ સંરક્ષણના ઉપાયો લખવાના, ઉદારીકરણનો અર્થ આપી તેના લાભો જણાવો કે છે. ટકાઉ વિકાસની સમજૂતી આપો, કે ટકાઉ વિકાસનું લગતું કોઈ પ્રશ્ન પૂછી શકે. ખાનગીકરણના લાભો ગેરલાભો જણાવો એમ કે છે. કે વિકાસશીલ અર્થતંત્રના કોઈ પણ 5 લક્ષણો જણાવો, કે જે વિકાસશીલ અર્થતંત્ર આપ્યું છે એના કોઈ પણ 5 લક્ષણો જણાવવાનું કહે છે. લોથલ ભારતનું અગત્યનું બંધ હતું તે સમજાવો, તે એના વિશે સમજૂતી આપવાનું કહે છે. તો આવી રીતે આટલા મેં પ્રશ્નો આપ્યા સેક્શન સી, સેક્શન બી અને સેક્શન સીના 2 અને 3 ગુણના આઈએમપી, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે મિત્રો, કરી દેજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો મારો વિડીયો આવી રીતે સારો લાગ્યો હોય તો subscribe, like, share અને કોમેન્ટ કરીને જણાવજો વિડીયો કેવો લાગ્યો. અને આવા જ વિડીયો જોવા હોય, આઈએમપી ક્વેશ્ચન જોતા હોય તો કોમેન્ટની અંદર યસ લખજો મિત્રો.